આજે તમને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે જાણીને તમને આશ્ચર્ય થશે કે આજ સુધી તમે આના વિશે જાણ્યું કેમ નહીં આ છે એક નાનકડું લીંબુ જુઓ જ્યારે આપણે લીંબુ ને કાપીએ છીએ ત્યારે એનો જે રસ નીકળે છે આ રસ આપણા ભણીની અંદર જઈને એક મેજિક નું કામ કરશે તો આજના વિડીયો ની અંદર તમને હું જણાવીશ લીંબુ પાણી પીવાના આ ફાયદા જે જાણ્યા પછી તમારા માટે લીંબુ પાણી પીવું જરૂરી બની જશે અને છેલ્લે લીંબુ પાણી કેવી રીતે પીવું ક્યારે અને કેટલા ટાઈમ સુધી પીવું અને વધારે લીંબુ પાણી પીવાથી શરીરને કયા નુકસાન થઈ શકે છે એના વિશે પણ જાણીશું એટલે વિડીયો ને એમ સુધી જરૂર જુઓ હેલો ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો છોટી છોટી ભાતી ચેનલ ચેનલ પર નવા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો ને લાઇક કરવાનું ભૂલવાનું નથી પહેલો ફાયદો લીંબુની અંદર એકવીસ ટકા વિટામિન સી હોય છે ફોલેટ હોય છે પોટેશિયમ અને વિટામિન બી વન બી ટુ અને બી ફાઇવ હોય છે આ બધા વિટામિન્સ આપણી બોડીને હેલ્ધી રાખે છે છે સૌથી પહેલા એક વસ્તુ તમે જાણી લો કે ડિહાઈડ્રેશન સૌથી ખરાબ વસ્તુ છે જ્યારે બોડીની અંદર પાણીની માત્રા ઓછી થાય છે ત્યારે ડિહાઈડ્રેશન થાય છે અને ડિહાઈડ્રેશન થાય ત્યારે થાક લાગે છે ચક્કર આવે છે સ્કીન ડ્રાય થઈ જાય છે માથું દુખે છે ખૂબ જ ગરમી લાગે છે કોન્સ્ટિપેશન થાય છે અને હૃદયના ધબકારા વધી જાય છે તો જોયું પાણી કેટલું જરૂરી છે આપણા બોડી માટે લીંબુ પાણી પીવાથી ડિહાઈડ્રેશન ની જે પ્રોબ્લેમ છે એ દૂર થાય છે બીજો ફાયદો લીંબુ પાણી પીવાથી આપણને વિટામિન સી ખૂબ જ સારી માત્રામાં મળી રહી છે વિટામિન સી એજિંગ પ્રોસેસને સ્લો કરે છે બોડીની અંદર ઇન્ફ્લેમેશન એટલે કે બોડીની અંદર ક્યાંય પણ સોજો હોય તો એને ઓછું કરે છે કેન્સર અને હાર્ટ ડિઝીઝ થવાના ચાન્સીસ ઓછા કરે છે આયર્નને સારી રીતે શરીરની અંદર એબ્સોર્બ કરે છે હોર્મોન બનાવવામાં મદદ કરે છે જેમના શરીરમાં વિટામિન સી ઓછું થાય છે એમને ઇન્ફેક્શન વારંવાર થાય છે થાક રહે છે મોં સુકાયેલું રહે છે રાત્રે ઊંઘ ઝડપી આવે છે અને દાંત કમજોર થવા લાગે છે એટલે બોડીની અંદર પર્યાપ્ત માત્રામાં વિટામિન સી હોવું ખૂબ જ જરૂરી છે જો તમે લીંબુ પાણી પીશો તો તમને પૂરા દિવસ વિટામિન સી સરળતાથી મળી રહેશે ત્રીજો ફાયદો હવે લીંબુ પાણી પીવાથી તમારું વજન ઓછું થઈ શકે છે તમે કહેશો કેવી રીતે જયારે પણ તમે જમવાનું ચાલુ કરો એના દસ થી પંદર મિનિટ પહેલા લીંબુ પાણી પીવો આમ કરવાથી તમારું પેટ ભરેલું રહેશે અને તમે ઓછું ખાશો ઓછું ખાશો તો ઓટોમેટિકલી તમારું વજન પણ ઓછું થશે અને આ વસ્તુ એક રિસર્ચમાં સાબિત પણ થઈ ચુક્યું છે કે લીંબુ પાણી પીવાથી વજન ઓછું કરી શકાય છે. ચોથો ફાયદો તમને ખબર છે આ પૂરી દુનિયામાં સૌથી ખરાબ ડ્રિંક કયું છે? એ છે કાર્બોનેટેડ કોલ્ડ ડ્રિંક. આ કોલ્ડ ડ્રિંક પીવાથી તમને ડાયાબિટીસ થઈ શકે છે, ઓબેસિટી, મોટાપો થઈ શકે છે, કિડની અને liver ને લગતા રોગો થઈ શકે છે, દાંત ખરાબ થઈ શકે છે. તો આ બધી સમસ્યાથી બચવાનો એક ઉપાય છે લીંબુ પાણી. જુઓ જ્યારે પણ તમને કોલ્ડ ડ્રિંક પીવાનો મન થાય તો લીંબુ પાણી ની અંદર મધ નાખીને પીઓ ટેસ્ટ પણ સારો આવશે અને કોલ્ડ્રિંક પીવાની ઈચ્છા પણ પૂરી થશે પાંચમો ફાયદો

લીંબુ પાણી એક ગ્લાસથી વધારે ન પીવું જોઈએ જો તમે એક ગ્લાસ કરતાં વધારે લીંબુ પાણી પીશો તો એ તમને નુકસાન કરી શકે છે જો તમને ખૂબ જ ખાટું લેવાથી પ્રોબ્લેમ થતી હોય તો તમે આ પાણીની અંદર એક ચમચી મધ નાખીને પણ લઈ શકો છો વધારે લીંબુ પાણી પીવાના નુકસાન લીંબુ પાણી મિનિમમ એક મહિના સુધી જ લેવું અને લીંબુ પાણી લીધા બાદ નીચેની કોઈ પણ પ્રોબ્લેમ થાય તો તમારે લીંબુ પાણી ન પીવું વધારે લીંબુ પાણી પીવાથી વધારે યુરિન આવે છે વારંવાર પેશાબ થવાથી બોડીમાંથી પાણી નીકળી જાય છે અને ની સમસ્યા થઈ શકે છે. લીંબુ પાણી વધારે પીવાથી દાંતના પેરા નબળા પડી જાય છે. દાંતના ઉપરના પડને નુકસાન થઈ શકે છે. એટલે જારે પણ તમે લીંબુ પાણી પીવો તો બની શકે તો સ્ટ્રો થી જ લીંબુ પાણી પીશો તો દાંતને નુકસાન ઓછું થશે. વધારે પ્રમાણમાં લીંબુ પાણી પીવાથી પેટમાં ગેસ, એસિડિટી, બળતરાની સમસ્યા થઈ શકે છે. લીંબુની અંદર ઓક્સલેટ વધારે હોય છે અને તે શરીરમાં ક્રિસ્ટલ નું રૂપ લઈ શકે છે. જે સમસ્યા છે છે એ વધી શકે જે લોકોને માઇગ્રેન ની તકલીફ છે એમણે લીંબુ પાણી નું સેવન પ્રમાણસર કરવું જોઈએ વધારે લીંબુ પાણી પીવાથી સાંધાનો દુખાવો ઘૂંટણ નો દુખાવો કમર નો દુખાવાની પ્રોબ્લેમ થઈ શકે છે હાડકા નબળા પડી શકે છે